અમદાવાદમાં બીઆરટીએસ રોડ પણ સુરક્ષિત નથી બીઆરટીએસનો એક તરફનો રોડ બેસી ગયો હવે તૂટેલા રોડની સાથે આખો રોડ બેસ્યો છે તંત્રએ પ્રજાને બેદરકારીની ભેટ આપી હાઈકોર્ટની ફટકાર છતાં પણ રોડ સુધારવામાં તંત્ર ઉદાસીનતા દાખવી રહ્યું છે રોડ બેસી ગયો છતાં રોડ શરૂ રહેતા સવાલો પણ ઉઠ્યા છે માં ખાડાઓના સામ્રાજ્ય સાથે હવે રોડ પણ સુરક્ષિત નથી રહ્યા તેમ કહીએ તો નવાઈ નથી કારણ કે અમદાવાદના પીઆરટીએસ માર્ગ પર પણ એક તરફનો રસ્તો આખે આખો બેસી ગયેલો નજરે છે તે પડી રહ્યો છે ઉબડ ખાબડ રોડ તો રસ્તાઓ રહે જ છે પરંતુ તાજેતરમાં થોડા દિવસો પહેલાં આ રોડ છે તે રિપેરિંગ કરવામાં આવ્યો હતો ને તે બાદ ફરી આ શિવરંજીની પાસે બીઆરટીએસનો માર્ગ છે તે ઉબળખાબડની સાથે આખે આખો માર્ગ બેસી ગયો છે અનેક બીઆરટીએસઓ અહીંયાથી પસાર થતી હોય છે ત્યારે ગમે ત્યારે કોઈ દુર્ઘટના સર્જાય તો જવાબદાર કોણ તેને લઈને પણ સવાલ ઉઠે છે મનપા દ્વારા તમામ રોડ રસ્તા મજબૂત કરવામાં આવે અને સારા રોડ બનાવવાની ગુજરાત હાઈકોર્ટે પણ ટકોર કરી છે પરંતુ તેમ છતાં પણ શહેરના રોડની સ્થિતિની જ્યારે વાત કરીએ ત્યારે બિસ્માર હાલતમાં જોવા મળતા હોય છે આ શિવરનજીની પાસે આવેલો બીઆરટીએસ માર્ગ છે જ્યાં અનેક બીઆરટીએસઓ છે તે અહીંયાથી પસાર થતી હોય છે અને આખે આખો રોડ જે બેસેલી હાલતમાં અહીંયા જોવા છે તે મળી રહ્યો છે આખે આખો રોડ છે તે એક તરફથી બેસી ગયો હોય તેવી સ્થિતિમાં જોવા મળી રહ્યો છે બીઆરટીએસ રોડ જે અહીંયા રોડ વારંવાર

પડી રહ્યા છે કેમેરામેન મનીષવાણીયા સાથે દિવ્યા ચૌહાણ સંદેશ ન્યૂઝ અમદાવાદ